dediyapada ના ધારાસભ્ય હાલ જેલમાં છે, પરંતુ તેમની કામગીરી તેમના વિસ્તારમાં બંધ નથી થઈ. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે ચૈતર વસાવા જેલમાં છે અને હવે તેમના પત્ની છે તે લોકોની મદદે આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં ચાલી રહ્યા છે. તેમના પર આરોપ લાગ્યો છે કે તેમણે વનકર્મીઓને ધમકાવ્યા, ફાયરિંગ કર્યું અને તેમની પાસેથી પૈસા પણ પડાવ્યા. સમગ્ર કેસમાં ચૈતર વસાવા લાંબો સમય ફરાર રહ્યા. આ સમયે ચર્ચાઓ એવી પણ ચાલી હતી કે ચૈતર વસાવા અન્ય રાજ્યમાં જતા રહ્યા છે કાં તો પછી વિદેશ પણ જતા રહ્યા છે. તેવામાં અચાનક જ ચૈતર વસાવા પોલીસ સામે સરેન્ડર કરે છે અને આ દરમિયાન ગામના dediyapada ના અનેક લોકો તેમને સમર્થન આપવા માટે ભેગા થાય છે. ચૈતર વસાવા હાલ જેલમાં છે, પરંતુ તેમની કામગીરી છે તેમના વિસ્તારમાં બંધ નથી થઈ. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા આજે ટેમ્પો લઈને dediyapada ના કુટીર ગામમાં પહોંચે છે અને ત્યાં એક પરિવારનું ઘર છે તે આકસ્મિક રીતે બળી ગયું હતું. ત્યાં તેમણે ઘર વખરીનો સામાન લઈને પહોંચે છે અને મદદે આવે છે. જુઓ આ દ્રશ્યો અને તેમણે શું કહ્યું.
આપણા લોકોને તો આમાં જ મિલકત છે ને, ધન તો આ જ કહેવાય. પછી ત્યાંથી નિવેદન પેલી બાજુથી આપેલું છે ને, પેલું પેલા.
ધાબળા લેતા આવજો, ગાડીમાં ફોર્ચ્યુનરમાં છે. જીગુભાઈ, આ બાજુ. અમિતભાઈ, આમ આમ રે, આમ આમ કરો તો આમ લાવજો. અમિત, આવી જાય, આવી જાય.
કુટીલ ગામમાં આવેલા છે. તમારું ઘર બળી ગયેલું એટલે હવે તો આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી ચૈતરભાઈ અત્યારે, પણ એમની ગેરહાજરીમાં હું અહીંયા વર્ષાબેન, ચૈતરભાઈની ધર્મપત્ની, અહીંયા જેટલી અમારાથી મદદ થાય એટલો સામાન અમે લઈને અહીંયા આવેલા છે.
એટલે અમારાથી બનતી કોશિશ અમે કરીશું અને અમે તમારે સુખ દુઃખમાં અમે તમારા પડખે જ ઊભા છે.
વર્ષાબેને કહ્યું કે ચૈતર વસાવા ભલે જેલમાં હોય, પરંતુ તે તેમના વિસ્તારના લોકોની મદદે જરૂરથી આવશે ને આ પ્રકારે ચૈતર વસાવાની કમી મહેસૂસ નહીં થાય. ચૈતર વસાવા પર કેસ થતાં તેમની પત્નીએ અમદાવાદમાં એક પત્રકાર પરિષદ પણ યોજી હતી અને તે દરમિયાન તેમણે સૌ પ્રથમવાર મીડિયા સમક્ષ આવ્યા હતા. ત્યારબાદ તાજેતરમાં જ વસાવાનું એક સંમેલન યોજાયું હતું, જેમાં પણ વર્ષાબેન વસાવા જોવા મળ્યા હતા અને નિવેદન આપતા અનેક પ્રહારો પણ કર્યા હતા. ત્યારબાદ ચર્ચાઓ એવી પણ જાગી હતી કે ભરૂચની બેઠક પરથી ચૈતર વસાવા જો કદાચ જેલમાં હોય તો તેમના પત્ની વર્ષાબેન પણ ચૂંટણી લડી શકે છે. આ ચર્ચાઓ વચ્ચે આજે અચાનક જ આ પ્રકારે વર્ષાબેન છે તે લોકોની મદદે આવતા જોવા મળ્યા હતા અને ફરીથી આ ચર્ચા જાગી છે કે શું આગામી લોકસભામાં વર્ષાબેન ચૂંટણી લડવાના છે? આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.